એટલે સુલો હળગાવતા ક્યાંક ક્યાંક સુલો હળગાવે, કોક કોક એવો હોય તો સંસારે હળગાવે. હા, એ તો છે જ. એ તો બેનું દીકરી, કોઈ પણ દીકરી પરણીને હાહારામાં જાય અને હારું દીપી ઉઠે, કુળ ઉજાળે એવી દીકરી હોય આપણે ત્યાં. આપણે ત્યાં એવી દીકરીઓ હતું મરી જાય પણ બાપનું મોહાળનું નામ કોઈ દી જવા ન દે એવી એવી દીકરીઓ હતી આપણે ત્યાં. હા, અને બે પાસો આવે, સામેવાળાને સમજવું જોઈએ કે આવી અમારી દીકરી છે, અમારું અમારું ઘરને ઉજળું કરવા માટે આવી, અમારો વંશવેલી વધારવા માટે આવી. એટલે આમાં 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 શું છે, ઓલા આપણે હાઈવે ઉપર જતા હોય અને ફૂલે ફૂલ લાઇટમાં કોઈ આવતો હોય ને આપણે ડીમ કરી દઈએ તો ઈ નીકળી જાય, ઈ ડીમ કરી દઈએ તો આપણે નીકળી જાય, ડીમે ડીમ આમ આમ થઈ જાય નીકળે જાય. ફૂલે ફૂલ આવે તો એક્સિડન્ટ થાય, બે ફૂલે ફૂલ આવે એમ હાહુ જરાક ફૂલ થઈ જાય તો વહુ ને ડીમ થઈ કરી દેવી, વહુ ફૂલ થઈ જાય જો લાઇટમાં તો હાહુ ને ડીમ કરી દેવી એટલે વાંધો ન આવે, નકર એક્સિડન્ટ થાય અને એક્સિડન્ટમાં મરે ડ્રાઈવર. તમે સમજદાર છો, એક્સિડન્ટ એના બે ના થાય ને મરે ઓલો બિચારો ડ્રાઈવર. હા, એટલે વાત તમને ઈ કરતો હતો કે ઘણા બાકસના ડબલા જેવા હોય, અંદર ભાઈ ખાંડના ડબલા જેવા હોય, અંદર બાકસ પીડી હોય. ઘણા માણસો બાવળ જેવા હોય, પોતામાં તો ફળ ન આવે, મીઠા ફળ ન આવે, પણ આંબાના બગીચામાં આડા પડ્યા હોય, વાડ્યું થઈ જાતા નહીં, નકર હોહરવા હુળા જાહે. બીજાના ઓલામાં એ એ હકે ખા, બીજાના ફળે ન ખાવા દે, વાયડું થઈને પીડ્યા હોય કારણ વગરના. એટલે અહીંયા હું આપને કહું, આ દુહો ગાવો છે મારે એટલા માટે દાતાઓ બધા આપે છે કે અહીંયા ઉનાળો આવે અને જેઠ મહિનો આવે તો આપણે બધા મારો બાપલીઓ હવે વરહી જા, જેઠ મહિનાની બીજ આવે, અગિયારે આવે, પૂનમ આવે, હે મારો બાપ હવે આવી જા, વરહી જા. આપણે રાયડું નાખવા મંડી બધાય, ઝાડવાઓ, પશુ પક્ષી, પ્રકૃતિ છે એ મંડે કેવા કે હવે વરસાદ વરહી જા બાપ, બધા કેવા મંડે, કારણ કે એ દાતાર છે. એ આવે ને એક કણ વાવો ને અનેક થાય. પણ ગમે એવી ગરમી પડે અહીં દડવામાં જોઈ લેજો તમે, ઉનાળાના તરદાર ઉનાળે બહુ ગરમી પડવાની, કારણ કે એકચ્યુઅલી આપણે પ્રગતિ કરીને મને મામા વિચાર થાય, આપણે સો વર્ષ જીવતા ત્યાંથી હાઠે ને હિતેરે પુગાડી દીધા, પ્રગતિ કરી. પ્રગતિ છે કઠણાઈ છે એ નથી સમજાતું મને. હા, ખરેખર વાત છે આ. અને કઈ કોણ ફટાક્યો થઈ જાય એનું કાંઈ નક્કી નહીં, ઘરે ઘરે રોગ. હવે આપણે પ્રકૃતિ તરફ, ગાય આધારિત ખેતી તરફ નહીં વળી એટલે પછી હવે ઘરની હોસ્પિટલ બનાવવી પડશે. આ ગેરંટી આપી દઉં તમને.
હા, પાંચ પાણા પાંચ દસ વીસ માણસનું કુટુંબ હોય ને તો કે આ અમારા કુટુંબની એક હોસ્પિટલ બનાવી છે, આ તૈયારી છે અમારે. કેટલા છે? તો કે બસ હાથ સાત જણા છે ઘરમાં, એમાં ત્રણને કેન્સર છે, હજી ત્રણ ચાર બાકી છે. એટલે ઘરની હોસ્પિટલ હોય તો એકચ્યુઅલી ઉપાધિ નહીં એમ. આવું થવાનું છે એવું લાગે છે. આપણે ઉપાડા એવા લીધા છે ને બધી રીતે, ખાવા પીવામાં પેસ્ટિસાઇડ ને આ બધું જે છટાય છે. બાવલિયાઓ અહીં સાધુડાઓ બેઠા છે, એમને વંદન કરીને કહું કે એવા આશીર્વાદ આપો કે બધાય જે ગાયાધારિત ખેતી તરફ ને પ્રકૃતિ ખેતી તરફ વળે. નકર પ્રગતિ કરી અને પ્લેનમાં ફરી ગયા, આપણે મંગળ સુધી ભૂગી ગયા, પણ ધરતીના ગોળામાંથી જીવવા જેવા નહીં રહી એવું હવે લાગે છે. હા, હું તો કહું ગામના યુવાનો તૈયાર થાય, ગામના યુવાનો નક્કી કરે કે મારું ગામ આખા બીજાનું શું કોઈને કરવું પડે સાહેબ. મારા ગામની આજુબાજુનું નાની એવી નદી, શેલડું નાનું એવું હોકળું હોય ને, એમાં પણ એક ચોકલેટનું કાગળ એવું નહીં કોઈને નાખવા દઉં. આવું નક્કી કરીને પચાસ સો જુવાનડા ગામો ગામ તૈયાર થઈ જાય સાહેબ. પાંચ વર્ષ પછી વર્લ્ડને જોવા આવવું પડે ભારતના ગામડા કેવા હોય, ગુજરાતના ગામડા કેવા હોય. આપણે દરિયો બગાડ્યા, નદીઓ બગાડ્યા, બધું પૂરું કરતા જાય ને ઓટી વાળતા જાય ને પછી કે ભગવાન આવજે, માતાજી આવજે. હવે એક દાખલો તમને આપું. કોઈ પણ બેન દીકરી પરણીને હાહરે જાય, દાખલો બેન દીકરીના ઉપર અપાય છે, પણ લાગે છે આપણને બધાને. એના પતિ માટે એમ કે દીકરી કે મારા માટે સર્વસ્વ મારો પતિ છે, મારા મારો ભગવાન મારો પતિ, મારું સર્વસ્વ, મારી દુનિયા મારો પતિ. પતિ જીવે તો જીવું, પતિ ન મરે ન જીવે તો હું ન જીવી શકું, પતિ મરી જાય તો હું મરી જાઉં, મારો પતિ જ મારો પતિ, બસ એનાથી મારે દુનિયા કાંઈ નથી. પણ એકચ્યુઅલી એના મમ્મી એના પપ્પા તું મને માનવા આવીને મારી બનાવેલી પ્રકૃતિને બગાડે છે, કોઈ દી સુખી નથી થવાનો. તારે જ્યાં માગવું હોય ત્યાં માગી, જે કરવું હોય એ કર. હા, એટલે એમ ન થવાય. એટલે આ દુહો બહુ સરસ છે કે ગમે એવો તડકો પડે ઉનાળામાં તોય તમારે દળવામાં કોઈ દી કીધું હે દરિયા દેવ, અહીંથી સોમનાથ કે માંગરોળ આઘું નથી, હળુ કરતો એક ઘુમરો મારી જાય ની તો ગરમી ઓછી થાય, એવું ઉનાળામાં કીધું કોઈ દી? વરસાદને કઈ આવો તો હારો, જેઠ મહિનો આવે, પણ કોઈ દી દરિયાને કીધું નો કહેવાય. શું કામે? ઈ દરિયો અહીંયા આવે ને તો થોડા ઘણા લીલા છે ને એ હુકાઈ જાય. એમ દરિયા જેટલી સંપત્તિ હોય તો એ દુનિયા આવવાનું ન કહે, પણ દાતાર તત્વ હોય તો પધારો એમ દુનિયા કે. એટલે આ દુહો છે. પણ છે દાતાર સ્વભાવ, છે દાતાર સ્વભાવ એથી ઓલા મેને હમ ચાહે મલક, ચાહે મલક, બાકી ઓલા ઉદથી ને કોઈ આવ કોઈ આવ એ એમ નો કે નટવર જેઠવા જેઠવા. આ મામા આહો, આ જગવાળ આહો આહો.
જય હો. હા મામા.
કમળ વીણ ભારત ગયો અન જેને દેહ વીણ દીધા દાન,
હા સરવૈયા.
પણ વાળા વાળા એ વિધાન એ અમે ચાપા કોને ચડાવીએ, કોને ચડાવીએ.
મારે જે કાંઈ આવે પ્રસંગો, ગીતો, ઘણો આનંદ કરાવવાનો છે આપને. અમે બધાએ આનંદ કરાવવા માટે આવ્યા છીએ, પણ અત્યારે કુંભ ચાલે છે, મહાદેવ હર હરના જ્યાં નાદ થાય છે, એટલે અહીંયા વધારે નહીં, મા રાંદલના સાનિધ્યમાં પણ સંતોના સાનિધ્યમાં બે મિનિટની, દોઢ મિનિટની, એક મિનિટની, પણ ત્રીસ સેકન્ડ માટે બે હાથ ઊંચા કરીને શિવ તાંડવ ગાઉં ને મારે યારે તાલ દેવાનો છે. એટલે આપણી પણ એક પ્રાર્થના મહાદેવને થઈ જાય. બધા છેલ્લે બેઠા ત્યાં સુધી માતાઓ બહેનો આપ બધાય આવી રીતે બે હાથ કરીને, જ્યારે હમણાં તાલ વાગે એટલે ખ્યાલ આવી જાય, આવી રીતે ત્રીસ સેકન્ડ, અડધી જ મિનિટ ખાલી, પણ તમારે મને શિવ તાંડવમાં તાલ આપવાનો છે. કેવી રીતે?
જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ.
બધાય બધાય હાલો, ખાલી અડધી મિનિટ.
જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ. ડમ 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 નિનાદવમ ડમર્વયં ચકાર ચંડ તાંડવં તનોતુ નઃ શિવ શિવ.
જટાકટાહ સંભ્રમં ભ્રમં નિલ્પનિર્જરી વિલોલવીચિવલ્લરી વિરાજમાન મૂર્ધને ધગદ ધગદ ધગજ્વલ લલાટ પટ પાવને કિશોર ચંદ્રશેખર પ્રતિ પ્રતિક્ષણ મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર સ્ફુરદિગંત સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ પ્રતિ દિગંબરે મનો વિનોદ મે કુવસ્તુની. ધન્યવાદ, આભાર.
પણ હોરાઠી અમારી જગ જૂની, હોરાઠી અમારી જગ જૂની, નિયમાનો ગઢ જૂનો ગિરનાર ગિરનાર ગિરનાર, પણ હાવજડા હાવજડા હે જળ પીએ એ યમાણા નમણા નરને ના.
આ સંતોની ભૂમિ છે, દાતાઓની ભૂમિ છે, જેમણે દીકરાના દાનો આપ્યા છે, માથાના દાનો આપ્યા છે, ગામો ગામ પાળિયા ઉભા છે, અનેક લોહીના દાન આપ્યા છે, લોહી રેડ્યા છે અને સુરવીરોની આ ધરતી છે. અને એટલે યુદ્ધના મેદાનમાં ધર્મના ઉપર કોઈ વાર કરે, ધર્મને દબાવવા કોઈ આવે, આ દેશના નેતા ઉપર કોઈ ધૂળ ઉડાડવા માટે આવે, ત્યારે આ દેશના સુરવીરોએ હાથમાં તરવાર લઈને યુદ્ધના મેદાનમાં એની જનેતાએ એના એકના એક દીકરાને પણ વળાવેલો છે, કોઈ બેનડી એના ભાઈને વળાવેલો છે, કોઈ કોઈ ભવારું હોય એને એના પતિને વળાવેલો છે. અને ઈ જ્યારે યુદ્ધના મેદાનમાં ઉતરે છે ધર્મને બચાવવા, ત્યારે કવિ એને લડાવે છે. શું કે છે? ગાટા હુકળ હઠીલા જોત ભેરંડી નિશાન ગાજે ટાક ચંડી દૂધ ઉવે પ્રકુટી ઘટા ડીઠ અને પ્રકુટી ઝડપ જટી ઉપાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે. ગાટા હુકળ હઠીલા જોત ભેરંડી નિશાન ગાજે ટાક ચંડી દૂધ ઉવે પ્રકુટી ઘટા ડીઠ અને પ્રકુટી ઝડપ જટી ઉપાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે નથી. મહી પાટ કુંભી તાટ હેમરા તાટ મળે અસમાન પબેરાટ દૂધળા એરાટ બીજળા નરાટ ચાટ બીજ ખેડા પાટ પરણે અણી બેળા પાટ ધણી નજા કે અટાક લેડ્યા હિકી બાત સુણી ભમ જાળા બોમ લાગી. જય હો.